ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Gujarat First નું બઝર વાગ્યું એટલે મોટા સમાચાર. લડબી માટે Gujarat First ની લડત તે વિશે વાત કરીશું. બનાસકાંઠાથી આ અહેવાલ સામે આવ્યો, જ્યાં પાલનપુરમાં એક ભ્રષ્ટ વહીવટનો બોલતો પુરાવો સામે આવ્યો છે, જ્યાં સરેઆમ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો અને તંત્રે એવી મિલીભગત કરી કે અહીંયા એક આખી આખી નદી ગાયબ થઈ છે. લોકમાતા લુપ્ત થવાને આરે છે. તંત્રની મિલીભગત અને ભ્રષ્ટાચારને કારણે આ સ્થિતિ અહીંયા સર્જાયેલી છે. બનાસકાંઠામાં પાલનપુરમાં ભ્રષ્ટ વહીવટનો બોલતો પુરાવો આપને બતાવવા જઈ રહ્યા છે, જ્યાં પાલનપુરમાંથી પસાર થતી લડબી નદી નામશેષ થઈ રહી છે. કોના પાપે? અહીંયાના ભ્રષ્ટ તંત્રના પાપે. 30 મીટર પહોળી નદી હવે શોધવી પણ મુશ્કેલ થઈ રહી છે. કોન્ટ્રાક્ટર્સ, બિલ્ડર્સ અને તંત્રની મિલીભગતથી અહીંયા નદી પર દબાણ થઈ ગયા અને હવે લોકમાતા નામશેષ થઈ જાય તેવી સ્થિતિ થવા જઈ રહી છે. જોકે Gujarat First એ હવે આ મુહિમ ઉપાડી છે. આ નદી જીવંત થાય તે માટે પ્રયત્નો Gujarat First તરફથી થઈ રહ્યા છે. પહેલા તમને એક બાદ એક તબક્કાવાર બતાવીશું કે આખરે તંત્રે કેવી મિલીભગત કરી, કેવી રીતે આખી આખી નદી ગાયબ કરવાનો કારસો રચવામાં આવ્યો અને એક બે વર્ષ નહીં, ઘણા વર્ષોથી આ પરંપરા ચાલી અને હવે લોકમાતા લુપ્ત થવાને આરે છે. તમે દિલ્હીમાં યમુનાની સફાઈ થઈ રહી છે, વારાણસીમાં ગંગા અભિયાન સફળ થઈ રહ્યું છે. જોકે ગુજરાતના માથે દશા એ બેઠી છે કે કેટલીક નદીઓ આખે આખી લુપ્ત થઈ રહી છે. વાત ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના હાર્દ સમાન પાલનપુર શહેરની છે, જ્યાં અંતરની નગરી તરીકે ઓળખાતા પાલનપુરમાં લડબી નદીની સુવાસ ખોવાઈ છે અને તંત્ર પોતાના મદમસ્ત નશામાં છે.
બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર શહેર એ વર્ષો પહેલા ફૂલો અને અત્તરોની નગરી તરીકે ઓળખાતું હતું, જેનું મુખ્ય કારણ હતું કે અહીં પાલનપુરથી થોડા કિલોમીટર દૂર આવેલું જે કરજોડા ગામ છે ત્યાં આગળ કહી શકાય કે જે અત્તર બનાવવા માટે જે કેવડિયા થતા હતા, કેવડિયા એટલા માટે અહીં થતા હતા કે અહીંથી એક નદી પસાર થતી હતી. એ નદીનું નામ હતું લડબી નદી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે Gujarat First ની ટીમ અત્યારે પહોંચી છે જ્યાં લડબી નદીનું ઉદ્ભવ સ્થાન હતું અને જ્યાં આગળ કહી શકાય કે જે કેવડિયાના બગીચા આવેલા હતા. અહીંથી આ નદીનું ઉદ્ગમ સ્થાન છે અને અહીંથી કહી શકાય કે 25 કિલોમીટર સુધી આ નદી જતી હતી, એટલે પાલનપુર તાલુકાનું ગઢ ગામ છે ત્યાં સુધી આ નદી જતી હતી. જે તે સમયે આની જે પહોળાઈની વાત કરવામાં આવે તો 30 મીટર જેટલી પહોળી હતી, પરંતુ અત્યારે આ જે નેતાઓના પાપના કારણે અને કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોના પાપને કારણે આ નદી અત્યારે નાળામાં રૂપાંતર થઈ છે. ત્યારે અહીંથી પસાર થતી આ નદી કેવી રીતે પસાર થઈ છે, કેટલું દબાણ થયું છે તે તમામ વિગતે વાત કરવા માટે આજે Gujarat First ની ટીમ પહોંચી છે જ્યાં ઉદ્ભવ સ્થાન છે ત્યાં આગળ, અને આગળ જે કેવી રીતે તેમનું દબાણ કર્યું છે અને આ નદી જે 30 મીટર પહોળી હતી તે અત્યારે કેવી પરિસ્થિતિમાં છે તે વિગતે વાત કરવા માટે Gujarat First ની ટીમ પહોંચી છે. આવો મારી સાથે હું તમને બતાવું કે અત્યારે આ નદીની પરિસ્થિતિ શું છે.
તો જ્યાંથી લડબી નદીની શરૂઆત થાય છે ત્યાં અમારા સંવાદદાતા પહોંચ્યા. તમે જોયું કે નદી હવે કેવી રીતે નાળામાં ફેરવાઈ ગઈ છે અને આ લડબી નદીમાં જે દબાણ થયું છે તેને લઈ મોટો ખુલાસો થયો છે. 30 મીટર પહોળી નદી પર માત્ર 15 મીટર જ પહોળો પુલ છે. 30 મીટર પહોળી નદી 3 બાય 3ના નાળામાંથી પસાર થઈ રહી છે. બાંધકામ વખતે નદીની બે બાજુ 15 મીટર જગ્યા છોડવાનો નિયમ છે. જો કે આ નિયમ માળીએ ચડાવી દેવાયો અને 15 મીટર જગ્યા તો ન છોડી પણ લોકમાતા નદીને જ દાબી દીધી. લડબી નદી પર ઉભા કરાયા છે હોસ્પિટલ, માર્કેટ અને શોરૂમ. બિલ્ડર્સ, કોન્ટ્રાક્ટર્સના દબાણથી નદી લુપ્ત થઈ રહી છે.
જોયું એ પ્રમાણે જ્યાંથી તેનું ઉદ્ભવ સ્થાન હતું આ નદીનું, જેનું નામ લડબી નદી, લડબી નદીનું ઉદ્ભવ સ્થાન હતું ત્યાંથી 30 મીટર આજુબાજુ તેનું અંતર હતું, એટલે પહોળાઈ 30 મીટર જેટલી હતી. પરંતુ ધીરે ધીરે જે રીતે કહી શકાય કે પાલનપુર સિટી તરફ જે નદીએ પ્રવાહ વધતો જતો હતો તેમ તેની જે પહોળાઈ હતી તે સાંકડી થતી જઈ રહી છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં આગળ બ્રિજ બનાવવામાં આવ્યો છે. હાઈવે ઓથોરિટી દ્વારા અહીંથી જે કહી શકાય કે જે નાળું બનાવવામાં આવ્યું છે, આ નાળુનું અંતર જો વધી વધીને 10 થી 15 મીટર જેટલું છે, એટલે કહી શકાય કે જે 30 મીટર જેટલું જે તેની પહોળાઈ હતી તેની જગ્યાએ તે 50%માં અહીં આગળ થઈ રહી છે. હાઈવે ઓથોરિટીએ જે આ નાળું બનાવ્યું છે, આ નાળું કહી શકાય કે 10 થી 15 મીટર જેટલું જ પહોળું છે અને આ જે નદી હતી જેનું અંતર હતું, પહોળાઈ હતી 30 મીટર જેટલી, એ અહીં આગળ 15 મીટરમાં જોવા મળી રહી છે. એટલે ધીરે ધીરે જે નદી હતી તે હવે કહી શકાય કે સાંકડી થઈ જઈ રહી છે અને અગાઉ આગળ પણ આનાથી વધારે સાંકડી જોવા મળી રહી છે. આવો મારી સાથે આગળ પણ શું પરિસ્થિતિ છે તમને બતાવું.
તમે જોયું કે 30 મીટર પહોળી નદી હવે 15 મીટર સુધી સીમિત થઈ ગઈ છે, કારણ કે અહીંયાના લોકોએ ભ્રષ્ટાચાર આચર્યો, ગેરકાયદેસર બાંધકામ કર્યા અને હવે પાલનપુરમાં લડબી નદીમાં જે દબાણ સર્જાયું છે તેના કારણે પૂરની સમસ્યા પણ સતત આવી રહી છે. વર્ષ 2015 કે પછી વર્ષ 2017 લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા, લોકો પરેશાન થયા હતા, કારણ કે નદીનું વહેણ સાંકડું થઈ ગયું છે અને પાણીના પ્રવાહને કોઈ રસ્તો ન મળતા અંતે પછી શહેરી વિસ્તારમાં પાણી જાય છે અને લોકો હેરાન પરેશાન થાય છે. હજુ પણ જ્યારે પણ ચોમાસું આવે છે લોકોના જીવ તાળવે ચોંટી જાય છે, કારણ કે અહીંયા પૂરનો ખતરો તોડાય છે. જો વધારે માત્રામાં વરસાદ આવે તો પરિસ્થિતિ વિકટ પણ થઈ શકે છે. કરજોડા ગામથી ગઢ ગામ સુધી લડબી નદી વહે છે, જે 30 કિલોમીટર લાંબી છે, જો કે હવે તે લુપ્ત થવાને આરે છે.
આ લડબી નદી જેમ જેમ પાલનપુર તરફ આગળ વધી તેમ તેમ સાંકડી થતી જઈ છે. તમને દ્રશ્યો બતાવીશ કે આ જે આરટીઓ સર્કલ નજીક જે હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર કહી શકાય કે જે આ નાળું બનાવવામાં આવ્યું છે, તે નાળું અહીં આગળ કહી શકાય કે 15 મીટર જેટલું બનાવવામાં આવ્યું છે. એટલે જે લડબી નદીની જ્યાંથી ઉદ્ભવ સ્થાન હતું ત્યાંથી તેની પહોળાઈ હતી તે 30 મીટર આજુબાજુ હતી, પરંતુ જે પ્રકારે અહીં ધીરે ધીરે બજાર તરફ આવી રહી છે ત્યાં સાંકડી થતી જઈ રહી છે અને તેની બાજુમાં પણ અહીં જે એક સુપર માર્કેટ બનાવવામાં આવ્યું છે, આ માર્કેટ છે તે કહી શકાય કે લડબી નદીની ઉપર જ બાંધકામ કરવામાં આવ્યું છે. તંત્રની બેદરકારીના કારણે અહીં આગળ જે કહી શકાય કે લડબી નદીની જે લુપ્ત થવાની શરૂઆત અહીંથી થઈ રહી છે. જે અહીંના જે કહી શકાય કે સ્થાનિક રાજકીય લોકો હોય કે પછી કોન્ટ્રાક્ટરો હોય કે બિલ્ડરો હોય, તેમના કારણે આ નદી લુપ્ત થતી જોવા મળી રહી છે. અંદર જે નાળામાં પણ જવાનો પ્રયાસ કરીશું, તમને બતાવીશું અંદરથી કે અંદરથી પણ કેટલું સાંકડું છે. જે આ બિલ્ડરોએ કહી શકાય કે જે સુપર માર્કેટ બનાવ્યું છે એ લડબી નદીની ઉપર જ બનાવ્યું છે અને પાણી નીકળવા માટે અહીંથી લડબી નદી માત્ર ને માત્ર 7 થી 8 મીટર જેટલી જ અહીં આગળ પહોળાઈ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે 2007, 2015, 17 અને 2018માં જે પૂર આવ્યું હતું એ વખતે પણ અહીં આગળ પરિસ્થિતિ ગંભીર થઈ હતી, કારણ કે પાણી નીકળવાની કોઈ પરિસ્થિતિ ન હતી, જેના કારણે અનેક વિસ્તારો અહીં પાણીમાં તરબોળ થયા હતા. એટલે કહી શકાય કે ધીરે ધીરે જે તરફ આ જે નદી છે તે સાંકડી થતી જઈ રહી છે. આની આગળ પણ હજી આગળ જઈએ તો આ નદી છે તે કહી શકાય કે નાળામાંથી કહી શકાય કે જે પાઇપમાં પણ રૂપાંતર થઈ છે. આપણે પણ એ દિશામાં જઈશું અને તમને બતાવવાનો પ્રયાસ કરીશું.
તો લોકમાતા લડબી નદી પર જે દબાણ કરવામાં આવ્યા, હોસ્પિટલ ઊભી થઈ ગઈ, શાળા ઊભી કરી નાખી, શોપિંગ મોલ ઊભા કરી નાખ્યા અને હવે આ નદી સાંકડી થઈ છે. ક્યાંક બે આરસીસીના બ્લોકમાંથી પસાર થાય છે, ક્યાંક પેલા નાના એવા સાંકડા રસ્તામાંથી પસાર થાય છે. જે એક સમયે 30 મીટર જેનો વિસ્તાર હતો, અત્યારે 15 મિનિટમાં ફેરવાઈ ગયો છે. કેમ? કારણ કે અહીંયા દબાણ કરવામાં આવ્યા છે, ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. સ્થાનિક અધિકારીઓ અને અહીંયાના વેપારીઓ, બિલ્ડરો, આ લોકોની મિલીભગતના કારણે લોકમાતા હવે નામશેષ થવા જઈ રહી છે. લોકમાતા લડબી નદી પર જે દબાણ કરવામાં આવ્યું તેનો એક બાદ એક તમે અહેવાલ જોયો. અમારા સંવાદદાતા પહોંચ્યા હતા કરજોડા ગામ, જ્યાંથી આ લડબી નદીની શરૂઆત થાય છે. કરજોડા ગામથી ગઢ ગામ સુધી લડબી નદી છે, જેનો વિસ્તાર 30 કિલોમીટર લાંબો છે. જો કે ક્યાંય અત્યારે નદીનું પાણી જોવા નથી મળતું અને જે દબાણ કરવામાં આવ્યા છે, દબાણના કારણે આ વિસ્તારોમાં ભયંકર પૂરનું સંકટ પણ છે. વર્ષ 2015 અને 2017માં અહીંયાના સ્થાનિકો આ પૂરની પરેશાની, પૂરની સમસ્યા ભોગવી ચૂક્યા છે. હજુ પણ પૂરનો ખતરો છે. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે અને લોકમાતા લડબી નદી પર જે દબાણ થયું છે તેના કારણે અત્તરની સુગંધ ઓસરી છે. આ તરફ નગરપાલિકાના પ્રમુખ, તેમને પણ અમે સવાલ પૂછ્યો, જો કે ગુજરાત ફર્સ્ટના સવાલોથી તે ભાગી રહ્યા છે. અમે પૂછ્યું કે આખરે આ લડબી નદી પર દબાણ થયું છે તેના માટે જવાબદાર કોણ? તેમણે કહ્યું કે ભાઈ, હું તો હમણાં જ ચાર્જમાં આવ્યો છું, આ મુદ્દો મારે જાણવો પડશે. એટલે કે સાહેબ, નગરપાલિકાના પ્રમુખ તમે બની ગયા છો, પરંતુ શું રહેવાસી તો છો ને તમે અહીંયા, કે બહારથી તમે માઇગ્રેટ થયા છો? તમને ખબર જ હશે કોણે દબાણ કર્યું છે, નહીં કર્યું હોય, પરંતુ તમે હવે તમારી જવાબદારીથી ભાગી રહ્યા છો. પરંતુ Gujarat First તમને સવાલ પૂછતું રહેશે. જ્યારે અમે સવાલ પૂછ્યો, અમારી ટીમે એમને સંપર્ક કર્યો કે સાહેબ, આ બાબતે તમારી પ્રતિક્રિયા આપો. તેમણે જવાબ આપવાનું ટાળ્યું અને કહ્યું કે હું તો હમણાં જ આવ્યો છું, હમણાં જ મેં ચાર્જ લીધો છે, મારે જાણવું પડશે કે આમાં કોણે ક્યાં દબાણ કર્યું છે. ચલો માની લો સાહેબ તમને સમય આપ્યો, પરંતુ ફરી એકવાર તમને આવતીકાલે ફોન કરીશું અને તમારે જવાબ આપવો પડશે, કારણ કે આ લોકમાતાનો સવાલ છે, આપણી નદીનો સવાલ છે જેના પર દબાણ કરવામાં આવ્યું છે. અને જો આમાં કોઈ કટકી કરીએ છીએ, કોઈ ભાગ બટાઈ કરીએ છીએ, તો એને છોડવામાં નહીં આવે. Gujarat First તેમને નહીં છોડે. એ તમામે તમામ લોકોને અમે સવાલ પૂછીશું જે આની સાથે સંકળાયેલા છે, પછી કલેક્ટર હોય, ત્યાંના અધિકારી હોય, પુરવઠા વિભાગના લોકો હોય, જે પણ અધિકારી હોય, જે પણ બિલ્ડિંગ લાઇન સાથે એટલે કે બિલ્ડર એસોસિએશનના લોકો છે, તેમને પણ અમે જવાબદારી નક્કી કરીશું, તેમને પણ સવાલ ઉઠાવીશું, કારણ કે અહીંયા નદી પર દબાણ થઈ ચૂક્યું છે અને આ બોલતો પુરાવો છે, હવામાં વાત થતી નથી, બોલતો પુરાવો આ કરજોડા છે જ્યાંથી આ નદીની શરૂઆત થાય છે, ત્યાં આખો વિસ્તાર અત્યારે સૂકું ભટ્ટ છે, ક્યાં એક ટીપું પણ જોવા નથી મળી રહ્યું. અને જ્યાં તમે જેમ જેમ આગળ જાઓ તેમ તેમ આ નદી સાંકડી થાય છે. અમારા સંવાદદાતાના તમે બે રિપોર્ટ જોયા, બંને રિપોર્ટમાં તમે જોયું કે જ્યાંથી શરૂઆત થાય છે ત્યાં સુખી ભટ્ટ વિસ્તાર છે, બીજી બાજુ કેટલાક આરસીસીના બ્લોકમાં નદી પસાર થઈ રહી છે. લોકમાતા લડબી નદી પર દબાણ થયું છે, તેના કારણે અત્તરની સુગંધ પણ ઓસરી છે. લોકમાતા લડબીના પટમાં કેવડિયાના બગીચા આવેલા હતા. કેવડિયામાંથી બનતું પાલનપુરનું અત્તર આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. ફૂલ અને અત્તરની નગરી તરીકે જાણીતું છે પાલનપુર શહેર. જો કે હવે તેની જે સુગંધ છે એ પણ ઓસરી રહી છે આ ભ્રષ્ટાચારીઓના પાપે.
આજે આ લડબી નદી સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. લોકોએ દબાણ કરી દીધા છે, મકાન બી બનાવી દીધા છે અને આ લડબી નદીથી ખેડૂતો આજે કહેવાય એમની જીવન જીવતા. પહેલાંના જમાનામાં ખેતી કરવા માટે પાણી લડબીના નદીનો જ ઉપયોગ કરતા હતા અને આજે આ લડબી સંપૂર્ણપણે બંધ છે. જો આ લડબી નદી ખુલ્લી કરી અને અંદર પાણી નાખવામાં આવે તો અહીંથી કરજોડાથી માંડી અને ગઢ વિસ્તાર સુધીનો સંપૂર્ણ વિસ્તાર હરિયાળો બની શકે એવું છે.
સમગ્ર વિશ્વમાં તમે ખાઉધરા લોકો જોયા હશે. આ અમારું પાલનપુર શહેર છે, ત્યાં એટલા મોટા મોટા ખાઉધરા બિલ્ડરો છે, એટલી મોટી ખાઉધરી નગરપાલિકા છે, એટલું મોટું ખાઉધરું તંત્ર છે કે આ પાલનપુર શહેરની આખી 30 કિલોમીટર લાંબી નદીને આ લોકો ખાઈ ગયા. આજે તમે લડબી નદી જોવા જાઓ તો બંને બાજુ એટલા દબાણ કરવામાં આવ્યા છે કે અંદર મોટી મોટી સોસાયટીઓ, ક્યાંક મોટા મોટા શોરૂમ, કોઈ બિલ્ડરનો કોર્ટ, કોઈ હોસ્પિટલના કોર્ટ, ચારે બાજુ, અને કોઈને દેખાતું નથી.
પાલનપુરમાં જે પાલનપુરની જીવાદોરી કહી શકાય એવી લડબી નદી જે અત્યારે નેસ્ત નાબૂદ થઈ ગઈ છે. પાલનપુરમાં પાણીના પ્રશ્નો છે, જંગલ વિસ્તાર બહુ ઓછો છે, નદીનો બહુ મોટો પટ હતો, પણ ક્યાંક નગરપાલિકા જે નિયમોની આટુકીટુમાં બિલ્ડરોને પરમિશન આપી, જેના કારણે જે લડબીનો જે મોટો પટ હતો ત્યાં બાંધકામ થઈ ગયું છે, જેના કારણે જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે પાણીનો નિકાલના પ્રશ્નો પણ થાય છે. સાથે સાથે લડબીના કારણે જે પાણી સંગ્રહ થતો હતો, પાણીના તળ ઊંચા આવતા હતા, એ પણ બંધ થઈ ગયું છે.
તો સ્થાનિકોનો અવાજ તમે સાંભળ્યો, કેવા નિરાશ હતાશ થઈ ગયા છે અહીંયાના આ ભ્રષ્ટાચારના કારણે, ગેરવહીવટના કારણે. હવે સ્થાનિકો મેદાન આવી ચૂક્યા છે. લડબી નદી પર થયેલા દબાણો દૂર થાય તે માટે સ્થાનિકો હવે આક્રોશિત છે. લડબી નદીનો પટ ખુલ્લો કરવા સ્થાનિકોએ હવે હાઈકોર્ટના દ્વાર પણ ખટખટાવ્યા છે. દબાણ હટાવી નદી ખુલ્લી કરાય તેવી પણ સ્થાનિકોએ માંગ કરી. લડબી નદી નામશેષ થતા ખેડૂતો પણ પરેશાની ભોગવી રહ્યા છે. ખેડૂતોને હાલાકી પડી રહી છે. તો લડબી નદી કે જેનો વિસ્તાર આખો 30 કિલોમીટર હતો, જો કે હવે તે અત્યારે નામશેષ થઈ રહી છે, કારણ કે અહીંયા તમામ જગ્યાએ દબાણ થઈ રહ્યા છે. ક્યાંક હોસ્પિટલ ઊભી કરી નાખી, ક્યાંક શોપિંગ મોલ ઊભા થઈ ગયા, ક્યાંક શોપિંગ કોમ્પ્લેક્સ ઊભા થયા છે, ક્યાંક શાળા ઊભી થઈ ગઈ છે, કેટલાક બિલ્ડરોએ પોતાની ઓફિસ તૈયાર કરી છે, તેના કારણે આ નદી દબાઈ ગઈ છે. જો કે હવે સ્થાનિકો અહીંયા એક્ટિવ થયા છે, સ્થાનિકો મેદાને છે. આખો મામલો હાઈકોર્ટ સુધી પણ પહોંચી રહ્યો છે.
ડિઝાસ્ટર મેનેજમેન્ટના જીડીસીઆર મુજબ બંને સરાઉન્ડિંગ 15-15 મીટર જગ્યા છોડવાની થાય છે ને એ શરતે જ બાંધકામની પરવાનગી આપવાની હોય છે. એવો સરકારનો કાયદો બી છે ને નિયમ બી છે અને સિંચાઈ વિભાગનો પણ એવો લેટર છે. પણ બિનખેતીના કેસોની અંદર જમીન દફતર કચેરી જે સીટો બનાવે છે એમાં ઉલ્લેખ કરતી નથી, એના સર્વે એની સીટ ઉપર ઉલ્લેખ કરતા નથી કે લડબી લાગુ લડબી નદી છે, લડબી નદીનો આટલો ભાગ છોડવાનો થાય છે નિયમ અનુસાર, એવું કોઈ નોંધમાં સમજૂતીમાં લખતા નથી અને એ સીટના આધારે બિનખેતીના હુકમો થઈ જતા હોય છે. બિનખેતીના હુકમોમાં પણ ક્યાં લખવું જોઈએ કે લડબી નદી છે, લડબી નદીના જે એની જે મૂળ પ્રવાહ જે છે એમ સરાઉન્ડિંગ 15 મીટર જગ્યા છોડવાની, છોડ્યા બાદ 2 મીટરની દિવાલ બનાવ્યા પછી બાંધકામ કરવાનું રહેશે.
આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે ફોનલાઈન પર અંકિતાબેન ઠાકુર જોડાઈ ગયા છે, અહીંયાના કોર્પોરેટર છે. અંકિતાબેન, આપનું Gujarat First માં સ્વાગત છે. બેન, કેમ અહીંયા આ નદી લુપ્ત થવા દેવાઈ અને કોઈ અવાજ પણ ન ઉઠાવ્યો?
વિરોધ પક્ષ છેલ્લા 20 વર્ષથી જનરલ બોર્ડ હોય, જાહેરમાં ઉપવાસ હોય, આંદોલન હોય કર્યા હોય, વરસાદ હોય ત્યારે લોકોના ઘર પડી ગયા છે. પણ એક તરફી શાસન ભાજપનું 20 વર્ષથી, બિલ્ડરો રાજ, અધિકારી રાજ, મેડોપોલિસ હોસ્પિટલ બની ગઈ, એ પ્રવાહમાં બની ગઈ છે.
તો અંકિતાબેન, આ નદી લુપ્ત થઈ આપના ધ્યાનમાં ક્યારથી છે? કેટલા સમયથી આ નદી પર દબાણ થઈ રહ્યા છે?
છેલ્લા હું 10 વર્ષથી કોર્પોરેટર છું, પણ અગાઉ લોકોના મોઢે 20 વર્ષથી 25 વર્ષથી સાંભળતી આવી છું. ધીમે ધીમે લોકોના દબાણ કરતા ગયા, નગરપાલિકા પરમિશનો આપતી ગઈ, પૈસાના જોરે લોકમાતા ખોવાઈ ગઈ.
અંકિતાબેન, કોણ કોણ આમાં સંડોવાયેલ લાગી શકે છે? કોની કોની આમાં જવાબદારી નક્કી થઈ શકે છે? બિલ્ડરો છે, વેપારીઓ છે, અધિકારીઓ છે, કોણ કોણ જવાબદાર હોઈ શકે આના માટે?
મોટા બિલ્ડરો, નગરપાલિકાના જેને પરમિશન આપી હોય એવા અધિકારીઓ અને જે શાસનમાં બેઠા હોય અને જેને પૈસા ખાધા હોય એ સત્તાધીશો.
તો નગરપાલિકામાં આ મુદ્દો તમે ઉઠાવ્યો છે ખરા? સત્તાધીશોને આ બાબતે સવાલ પૂછ્યા છે ખરા કે આ દબાણો અહીંયા થઈ રહ્યા છે, આપે તો આંદોલન કરવું જોઈએ આ બાબતે?
અમે આંદોલન બી કર્યું હતું અને ગયા જ બોર્ડમાં મેં બજેટ બોર્ડનું બોર્ડ હતું એમાં એજન્ડા ફાડી દીધો હતો કે તમને ગરીબના ઘર પાડવાનો છે એમ અધિકાર કરીને પાડી દો છો તો આ તો મોટા મોટા બુટલેગરો કરતા બી મોટા બિલ્ડરો બાંધકામ કરી છે, તમે એમનું પાડો ને.
તમને લાગે છે કે હવે આ નદી પરથી દબાણો હટશે ખરા? કારણ કે ઘણા ઘણા બધી જગ્યાએ સોસાયટી બની ગઈ છે, શોપિંગ કોમ્પ્લેક્સ, શાળા બની ગઈ છે, એ બધું હટશે ખરા?
25 ઇંચ વરસાદ આવશે તો આ લોકમાતા જાતે જ પોતાનો રસ્તો કરી દેશે અને બિલ્ડિંગોને એ લોકમાતા સમાવી લેશે.
બિલકુલ, આભાર અંકિતાબેન અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અહીંયાના કોર્પોરેટર કહી રહ્યા છે કે હું તો 10 વર્ષથી જોઈ રહ્યો છું, લોકો કહી રહ્યા છે 20 વર્ષથી આ સમસ્યા છે અને જ્યારે 25 ઇંચ વરસાદ પડશે ત્યારે આ લોકમાતા પોતાનો રસ્તો કરી લેવાની છે. જે રીતે વડોદરામાં થયું હતું, જોયું તો આપણે વિશ્વામિત્રી નદી પર કેવી રીતે દબાણ કરવામાં આવ્યું હતું અને પછી નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું અને પછી તમામે તમામ લોકો હતા ન હતા થઈ ગયા હતા અને કેવી વિકટ પરિસ્થિતિ વડોદરામાં સર્જાઈ હતી. અહીંયા પણ વર્ષ 2015 અને 2017માં આ રીતે પૂર આવી ચૂક્યું છે અને એ વખતે પણ લોકો હેરાન પરેશાન થયા હતા. શું એવી પરિસ્થિતિની રાહ જોવામાં આવી રહી છે? ક્યારે અહીંયાનું તંત્ર જાગશે તે એક મોટો સવાલ છે. તો ઘણા બધા સવાલ ઉભા થઈ રહ્યા છે કે કોના પાપે આખરે લોકમાતા લડબી નદી વિલુપ્ત થઈ રહી છે? ભ્રષ્ટ બાબુ, ભૂમાફિયાઓ, બિલ્ડર્સને આખરે કોના આશીર્વાદ છે? લડબી નદી પર દબાણ કરનારા સામે કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી? લોકમાતાની આવી બદતર હાલત માટે કોણ કોણ જવાબદાર છે? આખી આખી નદી ગાયબ થઈ જાય ત્યાં સુધી શું બધા ઊંઘતા રહ્યા? સ્થાનિક તંત્રની મિલીભગત વિના આવું પાપ શક્ય છે ખરું? આટલા વર્ષોથી સ્થાનિક તંત્રએ કેમ પગલાં ન લીધા? જળ છે તો જીવન છે એ વિચારધારા આખરે ક્યાં લુપ્ત થઈ ગયા? ઘણા બધા સવાલ અહીંયા ઉભા થઈ રહ્યા છે. તમે વિચાર કરો કે નદી 30-30 કિલોમીટર જેનો આખો પટ છે, જેનો વિસ્તાર છે, જે હવે નામશેષ થઈ ગઈ છે અને અહીંયા તમામ તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ એ રીતનો અહીંયા ઘાટ ઘડાયેલો છે. આટલા વર્ષોથી એક બાદ એક દબાણ થતા રહ્યા અને પાલિકા દ્વારા સતત મંજૂરી આપવામાં આવતી રહી અને બધા નિયમો છે કે જ્યાંથી નદી પસાર થાય છે ત્યાં તમારે 15 મીટરની જગ્યા છોડવી જરૂરી છે, તો પણ એ નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું. તો જ્યારે બાંધકામ થતું હતું તો જે તે એન્જિનિયર હોય, જે તે કોન્ટ્રાક્ટર હોય, એણે કેમ એ ધ્યાનમાં ન રાખ્યું? જેની એ વિસ્તારની જવાબદારી બને છે, ત્યાંના તલાટી હોય કે પછી ત્યાંના મામલતદાર હોય, લાગતા વળગતા અધિકારી હોય, એમણે કેમ આ દબાણ થવા દીધું? એક મોટો સવાલ છે.
નદીને બનાવ્યું નાળું, કોણે ભેગું કર્યું કાળું નાણું? ઉત્તર પૂર્વથી વહેતી અને દક્ષિણ પશ્ચિમ તરફ જતી નદી ગાયબ. નદીના તટ અને પટમાં ખટપટ. બની ગઈ ઇમારતો અને શોપિંગ સેન્ટર. કોણ છે લોકમાતાના દુશ્મન?
ફૂલો અને અત્તરોની નગરી તરીકે ઓળખાતું હતું, જેનું મુખ્ય કારણ હતું કે અહીં પાલનપુરથી થોડા કિલોમીટર દૂર આવેલું જે કરજોડા ગામ છે, ત્યાં આગળ કહી શકાય કે જે અત્તર બનાવવા માટે જે કેવડિયા થતા હતા, કેવડિયા એટલા માટે અહીં થતા હતા કે અહીંથી એક નદી પસાર થતી હતી. એ નદીનું નામ હતું લડબી નદી. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે Gujarat First ની ટીમ અત્યારે પહોંચી છે જ્યાં લડબી નદીનું ઉદ્ભવ સ્થાન હતું અને જ્યાં આગળ કહી શકાય કે જે કેવડિયાના બગીચા આવેલા હતા. અહીંથી આ નદીનું ઉદ્ગમ સ્થાન છે અને અહીંથી કહી શકાય કે 25 કિલોમીટર સુધી આ નદી જતી હતી, એટલે પાલનપુર તાલુકાનું ગઢ ગામ છે ત્યાં સુધી આ નદી જતી હતી.
જો કે તંત્ર અને અધિકારીઓના પાપને કારણે આ નદીનું હવે નિકંદન નીકળ્યું છે અને નદી નાળામાં પરિવર્તિત થઈ છે. પાલનપુરની મધ્યમાંથી પસાર થતી અને એક સમયે ખળખળ વહેતી લડબી નદી ઉપર કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો અને નેતાઓની મિલીભગતને કારણે આ નદી હવે માત્ર નામશેષ રહી છે.
30 મીટર આજુબાજુ તેનું અંતર હતું, એટલે પહોળાઈ 30 મીટર જેટલી હતી. પરંતુ ધીરે ધીરે જે રીતે કહી શકાય કે પાલનપુર સિટી તરફ જે નદીએ પ્રવાહ વધતો જતો હતો તેમ તેની જે પહોળાઈ હતી તે સાંકડી થતી જઈ રહી છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં આગળ બ્રિજ બનાવવામાં આવ્યો છે. હાઈવે ઓથોરિટી દ્વારા અહીંથી જે કહી શકાય કે જે નાળું બનાવવામાં આવ્યું છે, આ નાળુનું અંતર જો વધી વધીને 10 થી 15 મીટર જેટલું છે, એટલે કહી શકાય કે જે 30 મીટર જેટલું જે તેની પહોળાઈ હતી તેની જગ્યાએ તે 50%માં અહીં આગળ થઈ રહી છે.
પાલનપુર શહેર વર્ષો પહેલા ફૂલો અને અત્તરોની નગરી તરીકે ઓળખાતું હતું. તેનું એકમાત્ર કારણ લડબી નદી હતું. તે જ રીતે જે રીતે પાલનપુરે ફૂલો અને અત્તરોની નગરીનું બિરુદ ગુમાવ્યું છે, તે જ રીતે લડબી નદીનું અસ્તિત્વ પણ ગુમાવે નહીં તે માટે Gujarat First સહિત સ્થાનિક જાગૃત નાગરિકો પણ લડત ચલાવી રહ્યા છે.
પાલનપુર શહેરનું આ તંત્ર આંધળું બેરું બની અને આ નેતાઓની ચાપલુસી કરતું હોય અને આ બિલ્ડરોની આગળ પાછળ ફરી 5, 10, 50 લાખ રૂપિયા જે મળે એ લઈ અને પાલનપુર શહેરની માતા જેને નદીઓને માતા કહેવાય છે, ઋગ્વેદથી માંડીને જ્યાં માતા કહેવાતી હોય એ નદીઓનું અહીં આગળ નિકંદન કાઢી દીધું છે, નદીઓ પૂરી કરી દીધી છે. આજે માત્ર ને માત્ર એમાં ગટરનું પાણી વહે છે અને નદીમાંથી અને નાળું ઓન પેપર બનાવવાનું પાપ જો કોઈએ કર્યું હોય તો આ મારા પાલનપુરના ભ્રષ્ટ અધિકારીઓએ કર્યું છે.
નદીનો બહુ મોટો પટ હતો, પણ ક્યાંક નગરપાલિકા જે નિયમોની આટુકીટુમાં બિલ્ડરોને પરમિશન આપી, જેના કારણે જે લડબીનો જે મોટો પટ હતો ત્યાં બાંધકામ થઈ ગયું છે, જેના કારણે જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે પાણીનો નિકાલના પ્રશ્નો પણ થાય છે. સાથે સાથે લડબીના કારણે જે પાણી સંગ્રહ થતો હતો, પાણીના તળ ઊંચા આવતા હતા, એ પણ બંધ થઈ ગયું છે. ત્યાં જે જંગલ વિસ્તાર ઊભો થતો હતો પાણીના કારણે એ પણ બંધ થઈ ગયું છે. એટલે ઇનડાયરેક્ટલી જે લડબી જે ઓળખ છે પાલનપુરની, એને નેસ્ત નાબૂદ કરવામાં ખાસ નગરપાલિકાનો રોલ છે.
આ નદી કરજોડા ગામમાંથી નીકળી અને પાલનપુરની મધ્યમાંથી પસાર થાય છે. ત્યાંથી પાલનપુર તાલુકાના ગઢ ગામ સુધી જાય છે, જેની લંબાઈ આશરે 25થી 30 કિલોમીટર સુધીની છે. જો કે આડેધડ કોન્ટ્રાક્ટરોને અને બિલ્ડરોને મળતા નદીના અસ્તિત્વમાં 70થી 80% જેટલો કાપ ચોક્કસથી મુકાયો છે.
તમને દ્રશ્યો બતાવીશ કે આ જે આરટીઓ સર્કલ નજીક જે હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર કહી શકાય કે જે આ નાળું બનાવવામાં આવ્યું છે, તે નાળું અહીં આગળ કહી શકાય કે 15 મીટર જેટલું બનાવવામાં આવ્યું છે. એટલે જે લડબી નદીની જ્યાંથી ઉદ્ભવ થતું ત્યાંથી જે તેની પહોળાઈ હતી તે 30 મીટર આજુબાજુ હતી, પરંતુ જે પ્રકારે અહીં ધીરે ધીરે બજાર તરફ આવી રહી છે ત્યાં સાંકડી થતી જઈ રહી છે. અને તેની બાજુમાં પણ અહીં જે એક સુપર માર્કેટ બનાવવામાં આવ્યું છે, આ માર્કેટ છે તે કહી શકાય કે લડબી નદીની ઉપર જ બાંધકામ કરવામાં આવ્યું છે. તંત્રની બેદરકારીના કારણે અહીં આગળ જે કહી શકાય કે લડબી નદીની જે લુપ્ત થવાની શરૂઆત અહીંથી થઈ રહી છે.
વર્ષ 2015 અને 2017માં પણ જ્યારે બનાસકાંઠામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, તેની પાછળનું ભૌગોલિક કારણ પણ આ પ્રકારના દબાણો જ છે. તેથી જરૂરી એ પણ છે કે ભૂતકાળનું પુનરાવર્તન ભવિષ્યમાં ન થાય.
આ લડબી નદીના સરકારના મૂળ રેકર્ડ શંકુ ટિપ્પણના આધારે ક્યાંક લડબી નદી 15 મીટર પહોળી છે, ક્યાંક 8 મીટર છે, ક્યાંક 10 મીટર છે, કોઈ જગ્યાએ 20 મીટર છે. એ શંકુ ટિપ્પણમાં એમાં મૂળ રેકર્ડ ઉપર સાંકળ આના માપ લખેલા છે. તેમ છતાં પણ પાલનપુર નગરપાલિકા કચેરી આવા કોઈ નિયમો માટે અભિપ્રાય મંગાવતી નથી અને અભિપ્રાય આપતા નથી. એવું સિંચાઈ ખાતું કહે છે કે અમારી પાસે એવા કોઈ અભિપ્રાય મંગાવવામાં આપતા નથી અને અમે એવા કોઈ અભિપ્રાય આપ્યા નથી. એટલે નદીનું થઈ ગયું, નાળું થઈ ગયું છે અને એના કારણે જે પાણીનો પ્રવાહ આવે એ પ્રવાહ અવરોધાય, એને અંગ્રેજીમાં કહેવાય લોગિંગ થાય. એ લોગિંગ થાય એટલે પાણી બેક મારે, બેક મારે એટલે આજુબાજુ લાગુમાં જે સર્વે નંબર લાગુમાં જે મકાનો બનેલા હોય, સોસાયટીઓ બને, એને એ લોકોના ઘરોમાં ઘૂસી જાય છે, રાત ચર્ચીલાને નુકસાન થાય છે અને લોકોને ખૂબ હાડમારી ભોગવવી પડે છે.
લડબી નદી પહેલા 30 મીટર જેટલી પહોળી હતી, જો કે પાલનપુરમાં દબાણોની પનોતી બેસતા હવે 15 મીટરની જ રહી ગઈ છે. અને સમય જતા આ નદી પર નજર બગાડતા હવે આ લોકમાતા 3 બાય 3ના ભૂંગળામાંથી કંઈક આ રીતે પસાર થઈ રહી છે.
લડબી નદી શરૂઆતમાં કેવડિયા ઈશ્વરિયા મહાદેવ કરજોડાથી મુકામેથી ઉદ્ભવ સ્થાન હતું તેનું. સદરપુર થઈ, ડીસા અમદાવાદ હાઈવે થઈ, ગરડાઘર પાસે થઈ અને ગઢ સુધી આ નદી જતી હતી. આજે આ લડબી નદી સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. લોકોએ દબાણ કરી દીધા છે, મકાન બી બનાવી દીધા છે અને આ લડબી નદીથી ખેડૂતો આજે કહેવાય એમની જીવન જીવતા. પહેલાંના જમાનામાં ખેતી કરવા માટે પાણી લડબીના નદીનો જ ઉપયોગ કરતા હતા અને આજે આ લડબી સંપૂર્ણપણે બંધ થઈ છે. જો આ લડબી નદી ખુલ્લી કરી અને અંદર પાણી નાખવામાં આવે તો અહીંથી કરજોડાથી માંડી અને ગઢ વિસ્તાર સુધીનો સંપૂર્ણ વિસ્તાર હરિયાળો બની શકે એવું છે.
લડબી નદી માટેની લડતનો A to Z report તમારી સામે મૂક્યો. અંતે કહેવું માત્ર એટલું જ છે કે પ્રકૃતિ સાથે જ્યારે જ્યારે છેડછાડ થાય છે ત્યારે ત્યારે પ્રકૃતિ તેનો પરચો લાલ આંખ કરીને ચોક્કસથી આપે છે અને આવું ન થાય તે માટે સત્વરે યોગ્ય પગલાં ભરાય તે પણ જરૂરી છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.
કુદરત સામે માનવ હંમેશા વામણું સાબિત થાય છે અને આપણે વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર વખતે જોઈ ચૂક્યા છે અને આવું પાલનપુરમાં લડબી નદીને ન થાય તે પણ આપણે જાગૃત તે બાબતે રહેવું જરૂરી છે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.